નમસ્કાર, OUR JAMBUGHODA YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા ઉંચાપાન રોડ ઉપર રેતી ભરેલા ટ્રેક્ટરે બાઇક ચાલકને પાછળથી ટક્કર મારતા બાઇક ચાલકનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત. પ્રાપ્ત વિગતો મુજબ, જાંબુઘોડા ડુંગરવાંટ રોડ ઉપર આવેલા બોડેલી તાલુકાના ઉંચાપાન ગામ પાસે રેતી ભરેલા ટ્રેક્ટર ચાલકે બાઇક સવારને પાછળથી ટક્કર મારતા બાઇક સવારનું ઘટના સ્થળે કમકમાટી ભર્યું મોત થયું હતું. બોડેલી તાલુકાના ઉંચાપાન ગામના ડુંગરી ફળિયામાં રહેતા વિપુલભાઈ ચંદ્રસિંહ રાઠવા, ઉંમર વર્ષ અઠ્ઠાવીસ, પોતાના ઘરેથી સવારના આશરે સાત વાગ્યાની આસપાસ ઉંચાપાન નજીક આવેલા કાંટવી ગામે પોતાની સાસરીમાં પોતાની બાઇક લઈને જવા નીકળ્યા હતા. ત્યારે હજી તો ઘરથી માંડ બે કિલોમીટર પહોંચ્યા હશે ત્યારે પાછળથી પૂરપાટ વેગે આવી રહેલા રેતી ભરેલા ટ્રેક્ટર ચાલકે વિપુલભાઈની બાઇકને ટક્કર મારતા બાઇક ચાલક વિપુલભાઈનું ઘટના સ્થળે જ કમકમાટી ભર્યું મોત થયું હતું. જ્યારે આ અકસ્માતમાં બેદરકારીથી હંકારી રહેલા ટ્રેક્ટર ચાલકે અકસ્માત બાદ સ્ટીયરિંગ પરનો કાબુ ગુમાવતા રોડની સાઈડમાં આવેલા ખેતરના કૂવામાં ટ્રેક્ટર અડધે સુધી ઉતરી ગયું હતું. જ્યારે અકસ્માત બાદ ટ્રેક્ટર ચાલક ત્યાંથી ફરાર થઈ જવા પામ્યો હતો. અકસ્માતની જાણ ઉંચાપાન ખાતે થતાં ઉંચાપાન ગામના તેમજ આજુબાજુ ગામોના ગ્રામજનો સ્થળ ઉપર એકત્રિત થઈ ગયા હતા. જ્યારે અકસ્માતમાં મોતને ભેટનાર વિપુલભાઈ રાઠવાના પરિવારજનો પણ સ્થળ ઉપર એકત્રિત થઈ ગયા હતા. અકસ્માતમાં વિપુલભાઈનું મોત થતાં પરિવારના લોકો આ આક્રંદથી આખો વિસ્તાર શોકમાં છવાયો હતો. આ અકસ્માત થતાં ઉંચાપાનના ગ્રામજનો તેમજ મૃત્યુ પામનાર વિપુલભાઈના પરિવાર દ્વારા જ્યાં સુધી બે રોકટોક અને બે નંબરમાં ચાલતા અને રેતીના સ્ટોકોમાં બિનપરવાનગીવાળા ટ્રેક્ટરો તેમજ રેતી ભરેલી મોટી ટ્રકોને બંધ કરવામાં નહીં આવે તો અમે વિપુલભાઈના મૃતદેહને અહીંયાથી ઉઠાવીએ નહીં ની જીદ લઈને બેઠા હતા. ત્યારે ત્યાં હાજર ગ્રામજનો દ્વારા એવું પણ કહેવામાં આવ્યું હતું કે બોડેલી પોલીસને સવારના આઠ વાગ્યાથી કોલ કરેલો હતો, તેમ છતાં તાત્કાલિક પોલીસ ન આવતા કોઈ આગેવાન દ્વારા સો નંબર ઉપર ફોન કરતા પોલીસની ગાડીમાં એક પોલીસકર્મી તેમજ ડ્રાઈવર આવી પહોંચ્યા હતા. જ્યારે દસ વાગ્યા બાદ બોડેલી પોલીસ પોતાના સ્ટાફ સાથે ઘટના સ્થળે આવી પહોંચી હતી. જ્યારે આ અકસ્માતનો વિવાદ વધતા ગ્રામજનો તેમજ પરિવારજનો દ્વારા ઉચ્ચ અધિકારીઓ તેમજ ખાન ખનીજ વિભાગને પણ ઘટના સ્થળે બોલાવવાની જીદ લઈને બેઠા હતા. ત્યારે બોડેલી મામલતદાર સહિત પોલીસના ઉચ્ચ અધિકારીઓ અને ખાન ખનીજ વિભાગના અધિકારીઓ પણ ઘટના સ્થળે તાત્કાલિક આવી પહોંચ્યા હતા. સવારના સાડા સાત વાગ્યાના આ બનાવમાં બપોરના બે વાગ્યા સુધી પોલીસ તેમજ ઉચ્ચ અધિકારીઓ દ્વારા પરિવારને સમજાવવા છતાં મૃતકની લાશને ત્યાંથી ઉઠાવવાનો ઇનકાર કરી દેતા પોલીસ પણ વિમાસણમાં પડી હતી. જ્યારે આ ગામના આગેવાનો તેમજ પોલીસની ભારે સમજાવટ બાદ આખરે મૃતકના પરિવારજનો ત્યાંથી મૃતકની લાશને ખસેડવા તેમજ પોસ્ટમોર્ટમ માટે લઈ જવા માટે તૈયાર થયા હતા. પોલીસે આ બાદ હાશકારો અનુભવ્યો હતો. જ્યારે બપોરના અઢીથી ત્રણ વાગ્યાના ગાળા દરમિયાન મૃતકની લાશને બોડેલી ખાતે પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવી હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર કરો, જેથી આવનારા અવનવા વીડિયો જોવા મળી રહે.